હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે બાળકો માટે નાસ્તામાં શું બનાવવું એ વિચારતી હતી, ત્યાં મારી નજર બટેકા ઉપર પડી. તો બે બટેકા મેં લઈ એને છાલ ઉતારી રેડી કરી લીધા છે. હવે આપણે આની ચિપ્સ રેડી કરીશું. તો બસ આ રીતે એની ચિપ્સ રેડી કરી લઈશું, જે ન બહુ જાડી હોય ન બહુ પાતળી હોય. બસ આવી ચિપ્સ રેડી કરી અને પછી એમ થયું કે ના, ચિપ્સ નથી બનાવી, આનું કંઈક બીજું બનાવીએ. તો એક બાઉલમાં એક ગ્લાસ પાણી લઈશું, એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું અને મીઠાને હલાવી પાણીમાં ઓગાળી લઈશું. આપણે તૈયાર કરેલી બધી ચિપ્સ એમાં મૂકી દઈશું અને પછી 2 મિનિટ આપણે એને આ પાણીમાં રહેવા દઈશું. ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો એક બાઉલમાં આપણે 4 ચમચી ચોખાનો લોટ લઈશું અને હવે સ્વાદ અનુસાર આપણે 2 ચપટી જેટલું એમાં મીઠું ઉમેરી લઈશું. એના સારા કલર માટે 2 ચપટી જેટલી હળદર, 5 ચમચી જેટલું લાલ તીખું મરચું, અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું અને 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી રેડી એનો એક બેટર રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હાલ આપણે બેટર આવું જ રાખીશું. હવે બેટરને આપણે સાઈડ પર કરી લઈએ અને આપણે જે ચિપ્સને મીઠાના પાણીમાં મૂકી હતી એને બહાર કાઢી લઈશું અને એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું. તો જો બહુ પાણી લાગતું હોય તો એને કોરા કપડાં વડે લૂછી લેવી. હવે આ રીતે લાંબી સ્ટીક લઈશું, જે માર્કેટમાં ઇઝીલી મળી રહે છે. આપણે જે ચિપ્સ રેડી કરી છે એને ફોલ્ડ કરી આ રીતે એમાં પરોવી લઈશું. તો ચિપ્સને આપણે મીઠાના પાણીમાં રાખી છે એટલે આસાનીથી આ રીતે ફોલ્ડ થઈ જશે. તો એક એક કરી આપણે બધી ચિપ્સ એમાં ભરાવતા જઈશું અને ફાવે એ રીતે ડિઝાઇનમાં એને સેટ કરતા જઈશું. અને આ જ રીતે હવે આપણે બીજી બધી ચિપ્સની સ્ટીકો રેડી કરી લઈશું.
તો મેં અહીં બધી જ પટેટો ચિપ્સની આ સ્ટીકો રેડી કરી લીધી છે. આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું હવે એને લઈ લઈશું. તો બેટર મેં આટલું પાતળું કર્યું છે, કારણ કે ચિપ્સ મારી એકદમ કોરી છે. જો ચિપ્સમાં પાણીનો ભાગ હોય તો બેટર ઘટ રાખવું અને આ રીતે એને કોટ કરી લેવો, યા તો પછી ઊંડા વાસણમાં લઈ એને ડીપ કરી શકાય છે. અને આ રીતે એક બે વાર ટેપ કર્યા પછી એને ગરમ ગરમ તેલમાં મૂકી દેવું. તો એક એક કરી આપણે એમાં સમાય એ પ્રમાણે સ્ટીકો મૂકતા જઈશું. તો પેનમાં 3 સ્ટીકો આવી જશે. તો બસ આપણે એને થોડી વાર માટે આ રીતે જ ચડવા દઈશું અને થોડી વાર પછી એમાં બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું. તો આમ આપણે ત્રણેય સ્ટીક પલટાવી લઈશું, પણ વચ્ચે જગ્યા નથી તો બંને એકબીજાને ચીપકી ગઈ છે. તો એકસાથે આપણે એને પહેલાં તો પલટાવી લઈએ અને પછી એને અલગ કરી લઈશું. તો સ્ટીક મૂકતી વખતે થોડી જગ્યા વચ્ચે રાખીશું, જેથી કરી એ ચોટે નહીં. અને હવે એને થોડી વાર પછી આપણે ફરીથી ફેરવી લઈશું. એને બધી બાજુથી ફેરવતા રહી એકદમ ક્રિસ્પી તળી લેવાના છે. તો જો કોઈ જગ્યાએ બબલ્સ થતા હોય તો એ બાજુ આપણે એને ફરીથી થોડી વાર માટે રહેવા દઈશું અને એકદમ ક્રિસ્પી એને તળી લઈશું. બજારમાં જે સ્પ્રિંગ પટેટો મળે છે એ એટલા ગંદા તેલમાં તળેલા હોય છે, જે બાળકોને ખવડાવી બીમાર કરવા એના કરતાં આ એકદમ સરળતાથી ઘરે બની જાય છે અને બાળકો પણ ખાઈને ખુશ થઈ જાય છે. તો બસ હવે આ આપણા સ્પ્રિંગ પટેટો એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તો એને નીચે ઉતારી લઈશું. એ જ રીતે બીજી બેચ પણ આપણે રેડી કરી લઈશું. હવે એનો મસાલો રેડી કરી લઈએ. તો એના માટે આપણે 1 ચમચી લાલ કાશ્મીરી મરચું લઈશું અને 5 ચમચી જેટલું આપણે સંચળ લઈશું. હવે આ બંને વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો બસ એમાં કોઈ પણ ગાંગડી રહે નહીં. સંચળની એ રીતે મિક્સ કર્યા બાદ એને ડબ્બીમાં લઈ લઈશું. તો ડબ્બી આવી આપણે હોલવાળી લેવાની છે, જેનાથી મસાલો નાખવામાં એકદમ આસાની રહે. હવે આપણે તૈયાર કરેલા સ્પ્રિંગ પટેટોને લઈ લઈશું અને તેની ઉપર ડબ્બી વડે જ આપણે મસાલો નાખી દઈશું.
તો બસ આ રીતે મસાલો ડબ્બી વડે છાંટી લઈશું અને મસાલો છાંટ્યા પછી એને અલગ પ્લેટમાં મૂકતા જઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આ જ રીતે આપણે બધા જ સ્પ્રિંગ પટેટોને રેડી કરી લઈશું.
Thank you for watching my video. Jai Shri Krishna.